ભચાઉ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. નૂર ચેરિટેબલ ટ્રસ્ટ તથા મુસ્લિમ યુવા ગ્રુપ ભચાઉ દ્વારા વાગડ વેલફેર હોસ્પિટલ ભચાઉના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બ્લડ કેમ્પમાં આઈએમએ gandhidham સંચાલિત રાજાભાઈ બ્લડ બેંકને ટોટલ 86 બોટલ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને બ્લડ ડોનેટ કરેલ હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં સૈયદ અમીર શાહ બાપુ, સૈયદ અકબર શાહ બાપુ, ઇકબાલભાઈ શેખ, કુંભાર કાસમ નૂર મામદ, નૂર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સમાણી મામદ હનીફ, અબ્બાસભાઈ અંસારી, સુરેશ કાઠેચા, વાગડ વેલફેર હોસ્પિટલના સંચાલક ઈશ્વરભાઈ રતનભાઈ જોશી, નૂર ચેરિટેબલ ટ્રસ્ટ તથા મુસ્લિમ યુવા અને ભચાઉ ગુલામભાઈ, ઇમરાનભાઈ શેખ, નકીર શેખ, આમીનભાઈ, રફીકભાઈ કુંભાર વગેરે સભ્યોએ મહેનત કરેલ હતી. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.